નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું અઠ્યાવીસો પચાસથી ઓગણચાલીસો નેવું રૂપિયા. રાયડો પંદરસો પંદરથી સોળસો પંચાણું રૂપિયા. એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો રૂપિયા. ચણા નવસોથી એક હજાર અડસઠ રૂપિયા. મેથી સાતસોથી એક હજાર પચાસ રૂપિયા. અડદ આઠસો પંદરથી નવસો નેવું રૂપિયા. ધાણા નવસોથી પંદરસો પંચાવન રૂપિયા. જુવાર આઠસો પાસઠથી આઠસો એકાણું રૂપિયા. વરિયાળી પંદરસો એકવીસથી ઓગણીસો રૂપિયા. તલકાળા આડત્રીસો પાંચથી પાંચ હજાર છસો પંચાવન રૂપિયા. તલ સફેદ સોળસોથી સત્યાવીસો ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એક્યાસીથી પાંચસો તેતાલીસ રૂપિયા. મગફળી નવસો પચાસથી બારસો પાંચ રૂપિયા. કપાસ અગિયારસોથી પંદરસો વીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.